બોટાદથી ચોટીલા એસટી બસ શરૂ કરવામાં આવતા પેસેન્જરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. કાયમી ધોરણે બોટાદથી ચોટીલા બસ પૂરું રાખવામાં આવે તેવી પણ મુસાફરોએ માંગ કરી. બોટાદથી ચોટીલા એસટી બસ શરૂ કરવામાં આવતા ચોટીલામાં ચામુંડા ધામ જવા માટે બોટાદ ચોટીલા રૂટની બસ વેકેશનમાં શરૂ થઈ, જેથી બોટાદ, પાડિયાદ, દેવગઢ, નોલી, ખીટલા, બોડ, સુદામડા, સાયલા, ચોટીલામાં ગામોના લોકોને સમયસર જવા આવવા માટે ગુજરાત એસટીનો આભાર વ્યક્ત કર્યો હતો. બોટાદથી ચામુંડા માતાના દર્શનાર્થે જતા પેસેન્જરોમાં તેમજ વચ્ચે આવતા ગામોમાં લોકોની માંગ હતી. બોટાદ ચોટીલા રૂટ કાયમી કરવામાં આવે તો પેસેન્જરોને ચોટીલા જવામાં અનુકૂળ રહે. બોટાદ ચોટીલા રૂટ કાયમી શરૂ કરવામાં આવે જીએસઆરટીસીને માંગ કરવામાં આવી હતી.
રફીકભાઈ, બોટાદથી ચોટીલા બસ શરૂ કરવામાં આવી છે, શું કહેશો?
જે બોટાદથી ચોટીલા બસ શરૂ કરવામાં આવી છે તે બહુ સારી વાત છે સાહેબ. એમાં શું છે કે ચોટીલા એક ધાર્મિક સ્થળ છે, બરાબર? એમાં લોકોને સવારે વહેલા નીકળે એવું હોય અને સાંજે પરત ઘરે ફરવું હોય તો એક સારી બાબત છે. અને એક દિવસમાં એનું કામ પૂરું થાય છે. અને જે આ બસ શરૂ કરવામાં આવી છે એ બદલ એસટી ડેપોનો ખૂબ ખૂબ આભાર.
બોતાભાઈ શેકલિયા, Divyang News, બોટાદ.